નમસ્કાર મિત્રો, આપનું આ વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, હાલ સોશિયલ મીડિયા પર ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને લોકો દ્વારા એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પંચમહાલ વિસ્તારમાં પાવાગઢ નજીક આવેલા રાનવાડિયા ગામમાં વડા તળાવ પાસે એક ડાકણ ઝડપાઈ અથવા તો ડાકણ જોવા મળી એવા ઘણા બધા લોકો દાવો કરી રહ્યા છે અને હાલ સોશિયલ મીડિયા પર એવા સેંકડો વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, શું આ વાત તદ્દન સાચી છે અથવા તો ખોટી છે તેની આજે આપણે વિગતે વાત કરવાના છીએ. ત્યારે મિત્રો, સૌપ્રથમ તમે આપણી આ ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો તમને આ વિડીયો જોવાની મજા આવે તો આપણા આ વિડીયોને લાઈક કરજો. મિત્રો, હાલ ઘણા બધા વિડીયો એવા સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે, તો આ વાત તદ્દન જૂઠી છે. મિત્રો, આ વિડીયો પર ક્યારેય વિશ્વાસ ન કરવો. મિત્રો, હાલ સોશિયલ મીડિયા પર લોકો એડિટિંગ કરીને અલગ અલગ પ્રકારના થંબનેલો, અલગ અલગ પ્રકારના ફોટા મૂકી અને વિડીયો વાયરલ કરી રહ્યા છે. તો કેટલાક વિડીયો અલગ પ્રસંગો સાથે સંકળાયેલા હોય છતાં પણ તેમને ડાકણ સાથે જોડી અને તે વિડીયો વાયરલ કરી રહ્યા છે અને હાલ પંચમહાલ વિસ્તારમાં એક ડરનો માહોલ પેદા કરવામાં આવી રહ્યો છે. મિત્રો, કેટલાક લોકો ડરી રહ્યા છે, ઘણા બધા નાના બાળકો પણ ડરી રહ્યા છે, તો કેટલાક ખેડૂતો પણ પોતાની વાડીએ રાત્રે જતા પહેલા ડરી રહ્યા છે. મિત્રો, તો કોઈએ પણ આવા ભ્રમમાં ખોટું આવવું નહીં. ડાકણ જેવું કાંઈ પણ હાલ જોવા નથી મળ્યું. લોકો દ્વારા ફક્ત એડિટિંગ કરી અને અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ કરવામાં આવે છે અને લોકોમાં એક ભયનો માહોલ પેદા કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, આ તમામ ફોટા તમે જે જોઈ રહ્યા છો તે તમામ ફોટા એડિટિંગ કરેલા છે. તો કેટલાક લોકો દાવો કરી રહ્યા છે કે ડાકણ બિલાડીનું રૂપ લઈને આવે છે, તો કેટલાક લોકો એવો દાવો કરી રહ્યા છે કે ડાકણ માછલીનું રૂપ લઈને આવે છે. મિત્રો, તો આ વાત તદ્દન ખોટી છે. મિત્રો, આવા જૂઠાણાનો કોઈ ક્યારેય વિશ્વાસ ના કરવો. મિત્રો, અને આ વિડીયોને બને એટલો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને લોકોમાં જે ડરનો માહોલ પેદા થઈ રહ્યો છે તે દૂર થાય અને લોકોમાં જાગૃતતા આવે. મિત્રો, તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.